નમસ્કાર, ટાઈગર ઓફ બનાસમાં આપનું હાર્દિક સ્વાગત છે.
ચાણસ્માના ઇટોડા ગામે નીચાણવાળા વિસ્તારોમાં ખેતરોના પાણી ફરી વળતા કલેક્ટર સહિત તંત્ર સ્થળ પર પહોંચીને પાણી નિકાલને કામગીરી હાથ ધરી હતી. ગુજરાત રાજ્યની અંદર હવામાન વિભાગે કરેલી આગાહીને પગલે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ગત રાત્રિ દરમિયાન વરસેલા વરસાદના કારણે ચાણસ્મા તાલુકાના ઇટોદા ગામની આજુબાજુ આવેલા 5 જેટલા ગામોના ખેતરોમાં ભરાયેલા પાણી ઓવરફ્લો થઈને ગામ તરફ વળતા વરસાદી પાણી ઇટોદા ગામમાં નજીક આવેલા ઘરોમાં પહોંચવાની તૈયારીમાં હતા, ત્યારે ગામના લોકો દ્વારા તંત્રને જાણ કરાતા પાટણ જિલ્લા કલેક્ટર સહિત ચાણસ્મા મામલતદાર ભગવતીબેન ચાવડા, તાલુકા વિકાસ અધિકારી બેલાબેન પટેલ, નાયબ મામલતદાર વિસ્તરણ અધિકારી, તલાટી કમ મંત્રી, પ્રાંત અધિકારી સહિત સિંચાઈ વિભાગના અધિકારીઓ સ્થળ પર દોડી આવ્યા હતા અને કેનાલ તોડીને પાણીનો નિકાલ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. તેમજ અસરગ્રસ્ત વિસ્તારો નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ જવાની તૈયારીમાં છે તેવા પરિવારોને પ્રાથમિક શાળાની અંદર સ્થળાંતર કરવામાં આવ્યા હોવાનું ચાણસ્મા મામલતદાર ભગવતીબેન ચાવડાએ જણાવ્યું હતું. રિપોર્ટર પ્રવીણભાઈ સથવારા, ચાણસ્મા.